નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરની બાપોદ પોલીસ ટીમે જીઈબીના કર્મચારીઓની કાયદેસરની ફરજમાં રૂકાવટ કરવા બદલ કુલ ચાર ઇસમોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. ખોડિયારનગર સબ ડિવિઝન એમજીવીસીએલમાં લાઇનમેન તરીકે ફરજ બજાવતા મહેન્દ્રભાઈ નાયકાએ ફરિયાદ નોંધાવી હતી કે શ્રીજી વિલા ફીડરની વીજળી લાઇન રિપેરિંગના કામ દરમિયાન તેમની ઓફિસ પર આવી કેટલાક અજાણ્યા ઇસમોએ લાઇટ વારંવાર કેમ કાપી નાખો છો અને રિપેરિંગમાં આટલો સમય કેમ લાગ્યો તેમ કહી બોલાચાલી કરી ઓફિસની બારીના કાચ અને એક બારીનો દરવાજો તોડી નાખ્યો હતો. ત્યારબાદ જ્યારે ફરિયાદી અને અન્ય બે કર્મચારીઓ કેબલ રિપેર કરી રહ્યા હતા, ત્યારે દીપક રમણભાઈ રાણા, મહેન્દ્રસિંહ ભવરસિંહ પરમાર, રતનલાલ બંસીલાલ ખટીક અને ચંદ્રકાંતભાઈ પટેલ નામના ઇસમો બે ટુ વ્હીલર પર આવી ગંદી ગાળો બોલી લાઇટ કેમ ચાલુ નથી કરી તેમ કહી ઝપાઝપી કરી અને ફરિયાદીને પણ માર માર્યો હતો. આ ચારે આરોપીઓ વિરુદ્ધ બાપોદ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને આશરે 5,000 રૂપિયાનું નુકસાન થયું છે.
આજે જે જીબીવાળા જોડે ઝઘડો થયો છે અને જે મારામારી થઈને જે ગાળગળી થઈ, એ હવેથી કોઈ સરકારી કર્મચારી જોડે આવું બનાવ નહીં બને એના માટે અમે માફી માંગીએ છીએ. એના અલાવા બી કોઈના જોડે આવું બનાવ ના બને એના માટે અમે માફી માંગીએ છીએ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.